બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, સાધુ સંતોને, સંન્યાસીઓને, ગુરુમૂર્તિઓને, માતા બહેનોને, વડીલોને, નાના બાળકોને, આ કથા સાંભળનાર સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને એમાં અશ્વમેઘ પર્વનો મહિમા સાંભળી રહ્યા છો. આજે 67મું કડવું સાંભળશો. 66માં કડવામાં સાંભળ્યું કે રાજા મોરધ્વજને ભગવાને ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા. ભગવાન કૃષ્ણે કરુણા કરી, મોરધ્વજ પ્રદક્ષિણા ફર્યો. અર્જુન પુત્રને માન દઈને 5 દિવસ રાખ્યા મહેમાન તરીકે. પછી મોરધ્વજ પાંડવોને બહુ ધન આપ્યું. પછી પાંડવોના દળ સાથે જવા તૈયાર થયો. યજ્ઞનો સામાન મોરધ્વજે હસ્તિનાપુર મોકલાવી દીધો અને મોરધ્વજના પુત્ર તામ્રધ્વજને ગાદી ઉપર બેસાડ્યો અને ત્યાંથી પંચકલ્યાણી અશ્વ સાથે મોરધ્વજ પણ ભગવાનની સાથે નીકળ્યા છે. ભગવાન દીનાનાથ ભીમને અને કુંતાજીને હસ્તિનાપુર મોકલ્યા છે અને કહ્યું છે કે આગળ વિકટ સમય આવે છે અને વિકટ જંગલ આવે છે, વિકટ વન આવે છે, એટલે તમે જાઓ ને હું હવે અર્જુનની સાથે રહીશ. જતાં જતાં સારસ્વતપુર ગામ આવ્યું ને એનો રાજા વીરવર્મા છે અને વીરવર્મા રાજાના પુત્રનું નામ પુષ્પક છે અને એ રાજાનો જમાઈ યમરાજા છે અને યમરાજા એમના ધામમાં ત્યાં રહે છે, એમના નગરમાં. અને પુષ્પકે એ ઘોડાને જોયો અને એને ઘોડાને બાંધી લીધો, યુદ્ધ કરવાની ઈચ્છા કરી. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો 67મું કડવું. બોલ્યા જય મુનિ વચન જી, સુણ પરીક્ષિત કે રાતનજી. ચડિયો યુદ્ધે પુષ્પક મહાબળિયો જી, એ તો કોઈ નો ન જાય કળિયો જી. કોઈનો કળિયો ન જાય વીરવર્માનો તન, તેની પક્ષે વીરવર્મા આવ્યો છે રાજન.
માત્ર એનો છે યમ રાજા યમદંડ સાથે લાવ્યો. 108 રોગ તાબામાં તેને લઈને આવ્યો. પાંડવ સામા આવીને ઊભા કરાવવાને સંગ્રામ, સામા સામી વહેંચણી કીધી રાખી રદિયા મહામ. અર્જુન સામો વીરવરમાં ઊભો રહ્યો યુદ્ધ કરવા. પુષ્પકને વરસ કે તું ઉભા સંગ્રામ બહુ આદરવા. બબરુ વાહનને યમ રાજા સામા સામી તૈયાર, બાણાવળીએ ધનુષ્ય લઈને બળમાં કર્યો ટંકાર. પછી એકાએક હાથ ઉપાડ્યા ને મેઘના દે ગડગડિયા, રાતા તાતા મદનારે માતા મારવા તૂટી પડ્યા.
ઋષિ જયમુનિ કહે છે કે સાંભળ પરીક્ષિત રાજાના દીકરા, પુષ્પક યુદ્ધ કરવા માટે ચડ્યો છે. વીરવર્માનો દીકરો છે પુષ્પક, એની પક્ષમાં વીરવર્મા રાજાએ આવ્યો છે અને એમનો જમાઈ યમરાજા છે, એ પણ યમદંડ સાથે લઈને આવ્યા છે. યમરાજાના તાબામાં 108 રોગ છે, એને એ લઈને આવ્યા છે. પાંડવોના સામા આવી ઊભા છે સંગ્રામ કરવા માટે. સામા સામી વહેંચણી કરી. અર્જુનની સામે વીરવર્મા ઊભા રહ્યા યુદ્ધ કરવા. રાજા પુષ્પકને વૃષકેતુ ઊભા રહ્યા છે. બબ્રુવાહનને યમરાજા સામા સામે બાણાવળીએ ધનુષ્ય લઈને બળમાં ટંકાર કર્યો છે. એકાએક હાથ ઉપાડ્યા અને મેઘ જેમ ગરગડે આકાશમાં એવી રીતે એકબીજાને મારવા માટે તૂટી પડ્યા. ઊંચા નીચા ઉછળે રે યોદ્ધાને બાણ બહુ રહે વર્ષી, ભેરી માળને ગોળા ચાલે ભાલા કટારીને ફરસી. ભાલોડા ભેદે શરીર છેદે ને પડે છે પૂરણ ત્રાસ, સોણીત કેરી સોળો રે ઉડે હથિયારો ચોપાસ. યમરાયના રોગ ઉપડ્યા ને પાંડવ દળમાં પેઠા, કંઈક જનને ખસ વળગી તે તો વલુરવા બેઠા. કંઈક જનને ખાંસી રોગ વળગ્યો તે તો ખૂ ખૂ કરતા, કંઈક જનને ખંજવાળ વળગી તે ખંજોળી ખંજોળી મરતા. એવા બહુ રીતે રોગ વળગ્યા ને શેના બહુ થઈ રોગી, યમરાયને બબરું વાહને બાણ માર્યા ઉપયોગી.
એથી યમરાજા ગભરાયો પણ બહુ બળમાં ચડ્યો, યમદંડ લીધો હાથમાં ને શેનામાં તૂટી પડ્યો. ઊંચા નીચા ઊંચા નીચા યોદ્ધાઓ ઉછળે છે, બહુ બળ રહે છે વરસી, ભેરી માળને ગોળા ચાલે છે. ભાલા કટારીને ફરસી ઉડે છે, ભાલોડા શરીરને ભેદે છે, પૂર્ણ ત્રાસ પડ્યો, લોહીની સોળો ઉડે છે, ચોપાસ હથિયારો ફરે છે. એટલામાં યમરાજાએ એમના રોગ છોડ્યા છે. એ રોગ પાંડવ દળમાં પેઠા છે. કંઈક જણાને ખાસ વળગી ગઈ, એવો ખંજવાળવા લાગ્યા. કંઈકને ખાંસીનો રોગ વળગ્યો, એ ખોખો કરે છે, કોઈ ખંજવાળી ખંજવાળીને મરે છે. એવી રીતે બહુ રોગ વળગ્યા, સેના બધી રોગી થઈ ગઈ. યમરાજાને પણ બબરુવાહને બહુ બાણ માર્યા, એથી યમરાજા ગભરાયા છે. બહુ બળમાં યમદંડ હાથમાં લઈને યમરાજ સેનામાં તૂટી પડ્યા છે. તવ બબરુએ બાણ લીધું ને દારૂણ દૈવત દાખ્યું, યમ રાજાની રદિયારે ભેદીને ધરણે ઢાળી નાખ્યો. એવું જોઈને વીરવરમાં ઉછળીને ઊંચો ચડ્યો, અર્જુનના રથની નીચે અણચિંતવ્યો જઈને પડ્યો. પારથનો રથ ઉપાડીને ચડી ગયો છે ગગન, વાંકા વળીને બહુ બાણ માર્યા કુંતાજીને તન.
એનું એકેય બાણ ન ગણ્યું એવી છે કઠણ જાત. છેવટે પ્રભુએ પોતાના પગની મારી છાતીમાં લાત. તવે અર્જુનનો રથ લઈને ઉતરી પડ્યો ધરણ, રથની નીચેથી નીકળીને લાગ્યો હરીને ચરણ. અરે પ્રભુ, મારું કઠણ હૃદય હવેથી કોમળ થશે. તમોએ મુજને લાત મારી તે ચરણમાં વાગ્યું હશે. એમ કહી પ્રભુને પાય લાગ્યો, ચાપ્યો ભગવાને હૃદયાની સાથ. તવ ચતુર્ભુજ દર્શન દીધા પોતે દીનાનાથ. યમરાજા યમદંડ લઈને બહુ જોર કરવા માંડ્યા ત્યારે બબરુવાહને બાણ માર્યું છે અને યમરાજાના હૃદયની અંદર બાણ માર્યું અને યમરાજાને ધરતી ઉપર ઢાળ્યા, મૂર્છામાં પાડ્યા. એવું જોઈને વીરવર્મા યમરાજાનો સસરો ઉછળીને ઊંચો ચડ્યો અને અર્જુનના રથની નીચે જઈને પડી અને રથ ઉપાડ્યો છે. અર્જુનનો રથ ઉપાડીને આકાશમાં ચડી ગયો. કુંતી પુત્ર અર્જુને બહુ વાંકા વળી વળીને બાણ માર્યા, પણ એનું એક બાણ એને ગણ્યું નહીં. છેવટે ભગવાન કૃષ્ણે પોતાના પગની અને છાતીમાં લાત મારી છે ત્યારે અર્જુનનો રથ લઈ અને નીચે ઉતર્યો છે. રથની નીચેથી નીકળીને ભગવાનને પગે લાગ્યો કે પ્રભુ, મારું કઠણ હૃદય હવેથી કોમળ થઈ જશે. તમોએ મને લાત મારી, તમારા ચરણમાં વાગ્યું તો નહીં હોય ને ભગવાન? એમ કહીને ભગવાનને પગે પડ્યો. પ્રભુ ત્યારે અંતર્યામી છે, એમને હૃદય સાથે ચાંપ્યો છે વીરવર્માને. ચતુર્ભુજ સ્વરૂપે ભગવાને એને દર્શન આપ્યા છે. એવે યમરાજાની મૂર્છા વળી તવ વીરવર્મા રાય, સર્વને ચરણે લાગીને તેડી ગયો ગામમાં.
પરોણાગતે બે દિન રાખ્યા ને સન્માન સારું કીધું, પછી પોતાના દીકરાને રાજપાટ હોપી દીધું. પોતે નીકળ્યો છે પાંડવ સાથે ને અશ્વની પાછળ જાય. જાતા જાતા કુંદનપુર આવ્યું, ત્યાં છે કુંદન સેન રાય. ચંદ્રહાસ છે જમાઈ એનો ને તેને છે બે તન. ચિત્રસેન ને મકર ધ્વજ તે બહુ બળિયા પાવન. તેના દેશમાં અશ્વ ગયો ને તેને બંધન કીધો. યુદ્ધ તણીએ હિંમત ધરીને પોતાના નગરમાં લીધો.
ભગવાને રાજા વીરવર્માને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા અને એટલામાં યમરાજાની મૂર્છા વળી છે. ત્યારે વીરવર્મા બધાને ચરણે લાગી અને ગામમાં તેડી ગયા. 2 દિવસ પરુણાગત કરવા માટે રાખ્યા, ખૂબ સન્માન કર્યું. પછી પોતાના દીકરાને રાજપાટ સોંપી દીધું અને પોતે પણ પાંડવોની સાથે ઘોડાની પાછળ નીકળ્યો છે. ત્યાંથી બધા નીકળ્યા છે. પંચકલ્યાણી અશ્વ આગળ છે, સેના બધી પાછળ છે અને જતા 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 કુંદનપુર કરીને નગર આવ્યું છે. ત્યાં કુંદનસેન નામનો રાજા રાજ કરે છે અને એમને ચંદ્રહાસ નામનો જમાઈ છે અને એમને બે દોહિત્રા છે. આ રાજા કુંદનસેનના ચંદ્રહાસના બે પુત્ર છે, ચિત્રસેન ને મકરધ્વજ, બહુ બળિયા છે. એના દેશમાં ઘોડો ગયો છે, એ ઘોડાને એણે બંધન કર્યો. બહુ હિંમત ધરીને પોતાના નગરમાં લઈ ગયા છે ચિત્રસેનને મકરધ્વજ. ગામ ભાગોળે સૈન્ય ઊભું છે પાંડવ કેરું સાર, એવે અર્જુન પાસે આવ્યા છે નારદજી તે વાર. એટલે અર્જુનજીએ પૂછ્યું કે ઓરે નારદ ઋષિ, આ રાજા કેવો બળ્યો છે તે કહો થઈને ખુશી. એટલે બોલ્યા છે નારદ ઋષિ, કુંદન સેન છે રાય, તે તો નિર્બળ છે રે જન્મનો, તેને જીતીને ન જાય. પણ એનો જમાઈ છે તે બહુ છે બળવાન. પાર્થ કહે ક્યાંનો રહેવાસી છે, કોનો છે એ સંતાન. એની કથા મુજને સંભળાવો, લાગુ તમારે પાય. કેમ પરણ્યો કુંદનની પુત્રી ઓરે ઋષિ રાય.
ગામના સીમાડે પાંડવોનું સૈન્ય ઊભું છે. એટલામાં અર્જુનજીની જોડે નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા છે. અર્જુનજીએ પ્રણામ કર્યા અને પૂછ્યું છે કે હે નારદ ઋષિ, આ રાજા કેવો બળ્યો છે તે મને આપ એનો કથા કહો, એના વિશે મને કહો. એટલે નારદ ઋષિ બોલ્યા છે કે જે કુંદનસેન રાજા છે આ કુંદનપુરનો, એ તો નિર્બળ છે, એ એટલો બળવાન નથી, એને તો જીતીને કોઈ બી જાય, પણ એનો જમાઈ જે છે એ બહુ બળવાન છે. ચંદ્રહાસ એનો જમાઈ એ બહુ બળવાન છે. ત્યારે અર્જુન કહે છે કે ક્યાંનો રહેવાસી છે અને કોનો સંતાન છે અને આ રાજા કુંદનની પુત્રીને કેવી રીતે પરણ્યો એ કથા તમે મને સંભળાવો પ્રભુ. હે નારદ ઋષિ, હું તમારે પગે પડું છું. એમ અર્જુન એમને વિનંતી કરે છે. એ હકીકત કહો મુજને લાગુ તમને પાય, વલ્લભ વદે નારદ ઋષિ કહે છે તે મહિમાય. આગળની કથા 68માં કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.